એમ જાણે પત્તાનો જે બ્રિજ આમ તૂટી પડતો હોય તે રીતે રિયલમાં જે આખો બ્રિજ બનાવેલો હતો, જેની આવરદા સો વર્ષની મૂકવામાં આવી હતી, તે ફક્ત ને ફક્ત ચાલીસ વર્ષમાં તો એ થથરધજ થઈને એના જે ત્રેવીસ ગાળા છે, હા, એ જન્મ થયો હતો અને એના પછી એકનો એક છોકરો, ચાર છોકરીઓ પછી જે એકનો એક છોકરો આવ્યો હતો ને એની બાધા પૂરી કરવા માટે, પૂનમ ભરવા માટે એ લોકો બગદાણા જઈ રહ્યા હતા.
હમ
જે આખે આખું ફેમિલી એની અંદર હોમાયું છે, જેમાં એ માતાનો ખાલી ચમત્કારિક બચાવ થયો છે, બાકી એના પિતા, પુત્ર, એના સગા સંબંધીઓ બધા જ આ દુઃખદ ઘટનામાં એમનું મૃત્યુ થયું છે, મહીસાગરમાં સમાઈ ગયા છે.
હમ.
અને જે રીતની હું આ ઘટના પર ધ્યાન રાખી રહ્યો છું, એનું રિપોર્ટિંગ કરી રહ્યો છું, તો ત્યાંથી એ વસ્તુ આંખે ઉડીને વર્તે છે કે સરકારે આ સ્થિતિને કોઈ ગંભીરતાથી લીધી નથી. આ જેમ જે ચાની અંદર આપણે ચા પીતા હોય ને કોઈ માખી પડે ને આપણે હટાઈ દઈએ અંદરથી, એની જેમ આટલી મોટી ઘટનાને પણ કોઈ અદ્યતન મશીનરી, કોઈ એવો સ્ટાફ, કોઈ એવું રેસ્ક્યુ ઓપરેશન, કોઈ એવું બહુ જાહો જલાલીને જે યુદ્ધના ધોરણે કામગીરી થવી જોઈએ, હજુ સુધી ઘટનાને અંદાજે ત્રીસ કલાક જેટલો સમય થવા આવ્યો, હજુ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. તો તેમ છતાં પણ સરકારનું કોઈ મંત્રી, તંત્રી કોઈ હજુ સુધી ત્યાં આગળ ઘટના સ્થળ પર આવીને રૂબરૂ જાત સમીક્ષા કરી નથી. એ લોકો અત્યારે ખાલી ને ખાલી ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી સાહેબના એક નામ હેઠળ, ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ આ લોકો ચૂંટણી જીતી જતા હોય છે. પછી એ લોકો
દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું વિક્ષુ ઠક્કર અને આપણી સાથે વડોદરાથી સ્થાનિક પત્રકાર હિમાંશુભાઈ જોશી જોડાઈ ચુક્યા છે. શ્રી હિમાંશુભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. Himanshu, જે રીતે વાત કરવામાં આવે તો ગઈકાલે મહીસાગર નદી પરનો જે બ્રિજ, જેમાં ચામાં બિસ્કિટ તૂટી પડે એવી રીતે એ બ્રિજ તૂટી પડ્યો અને હાલમાં જે આંકડા સામે આવ્યા છે તેવી રીતે કુલ પંદર લોકોના મોત થઈ ચૂક્યા છે, છ લોકો ગંભીર ઈજાગ્રસ્ત છે તેવા સમાચાર સામે આવ્યા છે. હાલ ત્યાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે હિમાંશુ?
જી, ગઈકાલે જે આ દુઃખદ ઘટના વડોદરા જિલ્લામાં જે બની, જે પાદરા મુજપુર બ્રિજ જે ગંભીરા બ્રિજ તરીકે ઓળખાય છે, તે ગઈકાલે સાડા સાત પોણા આઠ વાગ્યાની આસપાસ જેમ તમે કીધું એમ જાણે પત્તાનો જે બ્રિજ આમ તૂટી પડતો હોય તે રીતે રિયલમાં જે આખો બ્રિજ બનાવેલો હતો, જેની આવરદા સો વર્ષની મૂકવામાં આવી હતી, તે ફક્ત ને ફક્ત ચાલીસ વર્ષમાં તો એ થથરધજ થઈને એના જે ત્રેવીસ ગાળા છે એમાંથી સીએમના જણાવ્યા અનુસાર એક ગાળો ખાલી તૂટી પડ્યો છે એવું એમનું કહેવું છે.
જી. હમ.
આ વાઘેલા પર મરચું ભભરવા જેવું સંવેદનશીલ સરકારનું આ એક સ્ટેટમેન્ટ કહી શકાય, જેનું ખૂબ જ ટ્રોલ થઈ રહ્યું છે એ સ્ટેટમેન્ટ. તે આટલો મોટો બ્રિજ પડ્યો છે ને એની અંદર તમે એવું ટ્વીટ લખો છો, ગુજરાતની જનતાને એવું બતાવવા માંગો છો કે સામાન્ય નજીવી ઘટના થઈ છે.
અને જે રીતની હું આ ઘટના પર ધ્યાન રાખી રહ્યો છું, એનું રિપોર્ટિંગ કરી રહ્યો છું, તો ત્યાંથી એ વસ્તુ આંખે ઉડીને વર્તે છે કે સરકારે આ સ્થિતિને કોઈ ગંભીરતાથી લીધી નથી. આ જેમ જે ચાની અંદર આપણે ચા પીતા હોય ને કોઈ માથી પડે ને આપણે હટાઈ દઈએ અંદરથી, એની જેમ આટલી મોટી ઘટનાને પણ કોઈ અદ્યતન મશીનરી, કોઈ એવો સ્ટાફ, કોઈ એવું રેસ્ક્યુ ઓપરેશન, કોઈ એવું બહુ જાહો જલાલીને જે યુદ્ધના ધોરણે કામગીરી થવી જોઈએ, હજુ સુધી ઘટનાને અંદાજે ત્રીસ કલાક જેટલો સમય થવા આવ્યો, હજુ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે.
જી, એટલે હજુ સુધી એવા આંકડા સામે નથી આવ્યા કે ભાઈ આટલા લોકોના મોત થઈ ચુક્યા છે. હજુ તો રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. હિમાંશુ.
જી જરૂર, હજુ સુધી ગઈકાલે રાત સુધી ચૌદ લોકોના મોતની પુષ્ટિ થઈ ચૂકી હતી. છ લોકો ગંભીર હતા જે અત્યારે સારવાર હેઠળ હોસ્પિટલમાં, સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમની સારવાર ચાલી રહી છે.
હમ જી જી
હજુ બીજા પાંચ લોકોથી વધારે લોકો લાપતા છે તેવી પ્રાથમિક માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. તેના માટે ગઈકાલે આઠ વાગ્યાથી લઈને અત્યાર સુધી, હમણાં આપણે ચાર વાગ્યા ત્યાં સુધી આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. રેસ્ક્યુ ઓપરેશનને લઈને ત્યાં ને ત્યાં તંત્રમાં એ ચિંતાનો વિષય જરૂર છે કે આજે ગુરુ પૂર્ણિમા છે, પૂર્ણિમાના અવસરે નદીમાં નદીનો પ્રવાહ, નદીનું પાણીનો વહેણ વધતો હોય છે, તે લઈને કાલે આખી રાત સુધી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ સદંતર ઘટના સ્થળ પર જ નિરીક્ષણ અને કામગીરીની સમીક્ષા અને કામગીરીમાં જોતરાયેલા છે. એમની કલેક્ટરના જણાવ્યા અનુસાર એમનું પહેલું પ્રાયોરિટી રેસ્ક્યુ ઓપરેશન કરવાનું છે, પછી જે લોકો આગળ કોઈ માહિતી આપી શકશે. જી,
જી, રાજ્ય કક્ષાના કોઈ નેતાએ આ સમગ્ર ઘટનાની કોઈ સમીક્ષા કરી કે કેમ હિમાંશુ?
એ ખાલી સમીક્ષા કરીને પોતાનો શોક સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રજાને બતાવવા માટે દેખાડો પૂરતો વ્યક્ત કરી રહ્યા છે, પણ આ સંવેદનશીલ સરકાર જેનું સૂત્ર એ તો એ લોકોએ બનાવ્યું છે કે આ મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી છે, સંવેદનશીલ સરકાર છે, પણ સંવેદનશીલ સરકારમાંથી કોઈ ઘટના સ્થળ પર જઈને કોઈએ રૂબરૂ ઘાયલોના હાલચાલ પૂછ્યા, તે પરિવારજનોના આંસુ લૂછવાનો પ્રયત્ન કર્યો નથી. આની અંદર કમનસીબે એક પઢિયાર ફેમિલી કે જે પોતાના બે વર્ષના છોકરાને, જે ચાર છોકરીઓ પછી એમને બે વર્ષનો છોકરો જન્મ્યો હતો, છોકરાની બાધા લીધી હતી અને છોકરાનો જન્મ હા એ જન્મ થયો હતો અને એના પછી એકનો એક છોકરો, ચાર છોકરીઓ પછી જે એકનો એક છોકરો આવ્યો હતો ને એની બાધા પૂરી કરવા માટે, પૂનમ ભરવા માટે એ લોકો બગદાણા જઈ રહ્યા હતા.
એક એકનો એક.
જે આખે આખું ફેમિલી એની અંદર હોમાયું છે, જેમાં એ માતાનો ખાલી ચમત્કારિક બચાવ થયો છે, બાકી એના પિતા, પુત્ર, એના સગા સંબંધીઓ બધા જ આ દુઃખદ ઘટનામાં એમનું મૃત્યુ થયું છે, મહીસાગરમાં સમાઈ ગયા છે.
તો તેમ છતાં પણ સરકારનું કોઈ મંત્રી તંત્રી કોઈ હજુ સુધી ત્યાં આગળ ઘટના સ્થળ પર આવીને રૂબરૂ જાત સમીક્ષા કરી નથી. એ લોકો અત્યારે તંત્રના ભરોસા પર બેઠા છે. જે કલેક્ટરથી લઈને એનડીઆરએફની ટીમ છે તે અત્યારે રેસ્ક્યુ કરી રહી છે, જ્યાં કામગીરી જોઈ રહી છે. બીજા સ્થાનિક નેતાઓએ ત્યાં આગળ આવીને બધી સલાહ સૂચનો કર્યા છે કે આમ કરવા જેવું હતું ને આમ કરવા જેવું નતું ને આવું હતું ને અમે કરીશું ને નવો બ્રિજ બનાવીશું ને, પણ જે આ ગંભીર બ્રિજ હતો તેની કોઈ તંત્ર તરફથી કોઈ જાળવણી કરવામાં આવી નહીં, કોઈ આગોતરા પગલાં લેવામાં આવ્યા નહીં. આના માટે પણ બે હજાર બાવીસમાં વિપક્ષના એટલે કે કોંગ્રેસના જિલ્લા પંચાયતના સદસ્યએ પત્ર લખીને જાણ કરી હતી. ઘણા જાગૃત નાગરિકોએ પણ આના વિશે અધિકારીઓને ચેતવ્યા હતા.
હમ
શામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને એમને ધમકી ભર્યા ફોન પણ કર્યા હતા કે આ ખૂબ જ ગંભીર ઘટના છે. તો એના પછી સરકારે ખાલી દેખાડો પૂરતું જે માર્ગ એન્ડ મકાનના જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર કહેવાય તેમના થ્રુ એમને ખાલી એનો રિપોર્ટ બનાવડાવ્યો હતો અને એમને તો કાગળ પર ઘોડા દોડાઈ અને રિપોર્ટ એવું આપેલો હતો કે આ બ્રિજ કમ્પ્લીટ છે, આ બ્રિજમાં કોઈ જાતની ક્ષતિ છે નહીં.
જી, કેટલા સમયથી ફરિયાદો કરવામાં આવતી હતી હિમાંશુ?
હવે જો ક્ષતિ નથી,
કેટલા સમયથી ફરિયાદ?
બે હજાર બે હજાર બાવીસ થી આ ફરિયાદ કરવામાં આવતી હતી. બે હજાર બાવીસ થી લઈને બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને આ બે હજાર પચીસ નું વર્ષ છે, એટલે તે ત્રણ ચોમાસા વીતી જવા છતાં બી સરકારે કોઈ ગંભીરતા આ કેસમાં દાખવી નથી, જેના કારણે જ આ મોટી ઘટના બની છે.
જી જી
આ તો ગુજરાતનું સદનસીબ કહેવાય તે સવારના સાડા સાત આઠ વાગ્યાની આસપાસ, સાડા સાત પોણા આઠની આસપાસ આ ઘટના બની. જો આ પિકઅપ અવર્સમાં ઘટના બની હોત તો હજુ પણ મૃત્યુ આંક વધવાની સંભાવનાઓ ખૂબ જ વધુ હોત, જેનાથી વધારે મોરબી જેવી ઘટના બી સર્જાય, જેમાં આપણે ભૂતકાળમાં જોયું છે તે મોરબી પુલ દુર્ઘટના દિવાળી વખતે સર્જાવી હતી, ત્યારે લોકો આનંદ પ્રમોદ માટે મોરબી બ્રિજ પર આવ્યા હતા, ઝુલતા બ્રિજ ઉપર, અને આખો બ્રિજ જે કહેવાય આખો બ્રિજ પડ્યો હતો અને એકસો ને પાંત્રીસ માણસોના દુઃખદ મૃત્યુ થયા હતા, જે ગુજરાત માટે કાળો દિવસ કહી શકાય.
વધવાની. હમ
અને એ ઘટનાનું પુનરાવર્તન ના થાય તેના પછી સરકાર જાગી હતી. સરકારે બધા બ્રિજ અને બધાના સ્ટ્રક્ચર રિપોર્ટ કઢાવ્યા હતા, તેમ છતાં બી આ રિપોર્ટ જે છે એ ખાલી કાગળ પર ઘોડા દોડાવવા સાબિત થયા છે. તેનાથી કોઈ વધારે પડતું કોઈ આગળ કોઈ નિરીક્ષણ આવ્યું નથી અને એઝ it is જ આ બધી વસ્તુ ચાલી છે. હું આની અંદર ચોક્કસથી બીજું જણાવવા માંગીશ કે આ જે ઘટના છે તે વડોદરાથી બાવીસ કિલોમીટરના અંતરે બની છે.
જી,
જે વડોદરા જિલ્લાનો જે પાદરા તાલુકો છે તેની અંદર આ ઘટના બની છે, જે મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રને જોડતો જે આ મહત્વનો બ્રિજ કહી શકાય તેને તે જગ્યા પર આ ઘટના બની છે.
જોડતો જે રસ્તો. જી
પણ વડોદરાની અંદર આનાથી પરિસ્થિતિ ખૂબ જ વિપરીત પરિસ્થિતિ છે. વડોદરાની અંદર દરેક ચાર રસ્તા પર કોર્પોરેશન દ્વારા, સરકાર દ્વારા બજેટ ફાળવીને જબરજસ્તીથી બ્રિજ બનાવવામાં આવી રહ્યા છે.
નવા બ્રિજનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. વડોદરાની અંદર ઘણા વિસ્તારોમાં નવા બ્રિજનું કામ હાલમાં ચાલુ છે. જે બ્રિજની અંદર સ્થાનિકોનો, આજુબાજુના લોકોનો વિરોધ હોય છે તે અમને એપ્રોચ રોડ નથી, બાજુમાંથી સર્વિસ રોડ નથી, અહીંયા જગ્યા નથી, આ અઢાર મીટરનો વીસ મીટરનો રોડ છે, તેની અંદર આ બ્રિજ બનાવવાથી અમારે કાયમી સમસ્યાઓમાં વધારો થશે. તેમ છતાં પણ સરકાર આની અંદર બ્રિજ બનાવવા માટે સરકારને ત્યાં ને ત્યાં તે કોન્ટ્રાક્ટરો સાથે ટકાવારીના કારણે ત્યાં ને ત્યાં નવા બ્રિજ બનાવવામાં સરકાર પોતાનું બજેટ ફાળવતી હોય છે. વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરાની અંદર અટલ બ્રિજ જે છે તે સાડા ત્રણ કિલોમીટર લાંબો અટલ બ્રિજ વડોદરાની અંદર હાલમાં થોડા વર્ષો પહેલા બનાવવામાં આવ્યો છે, જે ગુજરાતનો સૌથી મોટામાં મોટો બ્રિજ કહી શકાય. સરકારનો દાવો હતો કે આ બ્રિજ ટ્રાફિકનો સમસ્યાનું નિરાકરણ કરવા માટે બનાવવામાં આવ્યો છે, પણ આ બ્રિજ જે દિવસથી શરૂ થયો છે ત્યારથી વિવાદમાં રહ્યો છે. ત્યારથી એક્સપર્ટ વિશ્લેષકોએ આ બ્રિજ માટે પહેલેથી કીધું હતું કે આનાથી અકસ્માતની સંખ્યામાં વધારો થશે. તેમ તેની અંદર અલગ અલગ જગ્યા પર બધા કટઆઉટ્સ આપેલા છે નીચે ઉતરવાના, ઉપર જવાના, અને જેવું જ બ્રિજ તમે નીચે ઉતરો છો ત્યાં આગળ જ ટ્રાફિકના સિગ્નલ પોઈન્ટ આવવાના કારણે બ્રિજ ઉપરથી ઉતરતા વાહનોને ચાલુ બ્રિજના ઢોળા પર ઊભું રહેવાનો વારો આવે છે. જ્યાં અધિકારીઓ અને જે આ રિપોર્ટ જે બનાવ્યો છે, જે લોકો એની ડિઝાઇન બનાવી છે તે લોકોએ એમના બુદ્ધિનું દિવાળું ફૂંક્યું હોય તેવું ચોક્કસ કહી શકાય.
હા, એટલે તંત્ર ત્યાં પણ વડોદરામાં પણ જે રીતે તમે તમારા જણાવ્યા પ્રમાણે એ તંત્ર પણ ત્યાં પણ ખરાબ જ જોવા મળી રહ્યું છે બ્રિજને લઈને. અને જે રીતે હિમાંશુ વાત કરવામાં આવે તો જ્યારે ચોમાસું આવે છે આવે છે વરસાદ આવે છે તે સમય દરમિયાન સૌથી વધુ વડોદરા વાસીઓને ભોગવવાનો સમય આવતો હોય છે. હાલત અત્યંત કઠિન જોવા મળતી હોય છે, જેમાં થોડા સમય પહેલા જ વડોદરામાં જે વરસાદ મોટા પ્રમાણમાં ખાબક્યો હતો અને તે સમય દરમિયાન પણ વડોદરામાં ક્યાંક ને ક્યાંક સ્થિતિ તો ખરાબ જોવા મળી હતી. તો શું આનું કોઈ નિવારણ લાવવાના પ્રયત્નો તંત્ર દ્વારા નથી કરવામાં આવતા?
જી જરૂર, હું આ વિષયમાં જણાવી દઉં કે વડોદરાની અંદર રોડ રસ્તાની હાલત એટલી બધી ખરાબ છે જેને લઈને સીએમએ પણ હમણાં ટકોર કરવી પડી હતી ને સીએમએ તાત્કાલિક સમગ્ર ગુજરાતના રોડ રસ્તાઓ એક અઠવાડિયાની અંદર સારા કરવામાં આવે તેવી તંત્રને જાણ કરી હતી, અધિકારીઓને ઓર્ડર આપ્યો હતો. તે વિષયને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા બી તાબડતોડ હમણાં થોડા ગણતરીના કલાકો પહેલા જ અધિકારીઓ સાથે મિટિંગ કરી કોન્ટ્રાક્ટરોને બોલાવીને રોડ રસ્તા કઈ રીતે સારા થઈ શકાય, એ લોકો એલએન્ડટી અને આઈઆઈટી જેવા અધિકારીઓની તે ટીમની પણ સલાહ લેવાની વાત કરી હતી. તો ત્યાં ને ત્યાં કહી શકાય તે અધિકારીઓ જે ભ્રષ્ટાચારી અધિકારીઓ થઈ ચૂક્યા છે, જે કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચારી થઈ ચૂક્યા છે, તેનું જે દુઃખ છે તે સમગ્ર જનતાને ભોગવવું પડતું હોય છે. આની અંદર સરકાર માટે તો બકરું કાઢતા ઊંટ પેઠું તેના જેવો ઘાટ સર્જાયો છે. એક બાજુ રોડ રસ્તાની સમસ્યાઓથી તો પ્રજા ત્રાહિમામ હતી જ, એ પ્રજાનું સોલ્યુશન કરવાના બદલે હવે તો બ્રિજ જેવા બ્રિજ પડવા માંડી પડ્યા છે. એટલે સરકાર માટે આ પડતા પર પાટું જેવું છે.
જેની અંદર આ આની અંદર આમ આમ પ્રજાનો જ આની અંદર મરો થઈ રહ્યો છે. સામાન્ય પ્રજા તાદડા કૂતરાની મોતે અત્યારે મરી રહી છે. આની અંદર જે રીતે અમે દ્રશ્યો, લાઈવ દ્રશ્યો જોયા છે, જે રીતે છ વર્ષની એક બાળકીને અંદરથી પાડવામાં આવી હતી, જે દ્રશ્યો પોલીસ કદાચ તમે પણ કેમેરામાં નિહાળ્યા હશે, સોશિયલ મીડિયાના માધ્યમથી જોયા હશે, તે જે રીતે પોલીસ તંત્ર દ્વારા એ બાળકીને ઉંચકીને લઈ જવામાં આવી હતી. હવે એ કોઈનું બાળક છે, એ જેનું બાળક ગયું છે એના પરિવાર પર શું વીતે, આ વસ્તુ ગંભીરતાથી જોવી જોઈએ. આ વિડીયોને હું તો કહું છું રોજ ભગવાનના મંદિરમાં મૂકીને એને અઠવાડિયા સુધી, દસ દિવસ સુધી પગે લાગવું જોઈએ તો કદાચ આ તંત્રમાં કંઈક સુધારો આવી શકે.
જી હિમાંશુ, જે વિશ્વામિત્રી નદી સાફ કરવાની વચ્ચે સમાચાર સામે આવ્યા હતા, કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી, તો શું એ વિશ્વામિત્રી નદીની હાલમાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે? કારણ કે જ્યારે જ્યારે વડોદરામાં પૂર આવ્યું છે તો તેના પાછળનું કારણ ક્યાંક એક ગેરકાયદેસર દબાણ અથવા તો વિશ્વામિત્રી નદી જ હોતી હોય છે, તો હાલમાં ત્યાં કેવી કામગીરી ચાલી રહી છે?
જે વિશ્વામિત્રી નદીની વાત કરવામાં આવે તો ગત વર્ષે વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થતા આજવાની સપોટા સપાટીમાંથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થયો હતો.
જી.
વિશ્વામિત્રી જે સર્પાકાર સ્વરૂપે આખા વડોદરામાંથી વહે છે, તેની અંદર આજુબાજુમાં જે બિલ્ડરો દ્વારા અને ભૂતકાળમાં જે દબાણો કરવામાં આવ્યા છે અને જે નદી છે તેને બિલકુલ સાંકડી અને ત્યાં ને ત્યાં થઈ શકાય તે એના વહેણને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ગેરકાયદેસર બાંધકામોના લીધે, વિશ્વામિત્રી નદીના લીધે જે વિસ્તારોમાં આટલા વર્ષોમાં પાણી નથી ભરાયું, જે વિસ્તારો ઊંચાઈવાળા વિસ્તારો છે તે વડોદરાના ઇતિહાસમાં ત્યાં આગળ કોઈ વખત પાણી ભરાયું નથી, તેવા નવા બનેલા વિસ્તારો અને જૂના વિસ્તારોમાં પણ ગત વર્ષે પાણી ભરાઈને ત્રણ દિવસ સુધી સમગ્ર વડોદરાવાસીને વિશ્વામિત્રીના પૂરે આના પ્રકોપમાં લીધા હતા, જેની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ગંભીર નોંધ લઈને તાબડતોડ બારસો કરોડ રૂપિયા એના માટે વિશ્વામિત્ર રિવાઇવલ પ્રોજેક્ટ માટે ફાળવવામાં આવ્યા હતા. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના અધિકારીઓ, કોર્પોરેશનના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર અને જે મ્યુનિસિપલ કમિશનર છે તેમના દ્વારા સો દિવસનો એક પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવા માટે. તેના માટે છવ્વીસ કિલોમીટરનો જે વિસ્તાર છે તે કોર્પોરેશન દ્વારા એની સાફ સફાઈને ઊંડી અને પહોળી કરવાની કામગીરી કરવામાં આવી હતી અને છવ્વીસ કિલોમીટરનો જે વિસ્તાર છે તે સિંચાઈ વિભાગને ફાળવવામાં આવ્યો હતો. પરંતુ વડોદરામાં ક્યાંક ને ત્યાં કહી શકાય કે જે જાહેર જગ્યા છે જ્યાં પબ્લિક જોઈ શકે છે ત્યાં આગળ તો ખાલી કામ પૂરતી દેખાડો કરવા માટે ત્યાં આગળ વિશ્વામિત્રી નદીના ખાડા ખોદવામાં આવ્યા છે. ત્યાંથી બિલ્ડરોને ફાયદો કરવા માટે ત્યાંથી જેટલી માટી જેને જોઈએ તેને ત્યાંથી અંદરથી ઉલેચવાની પરવાનગી કોર્પોરેશન દ્વારા આપવામાં આવી હતી. જે ત્યાંથી વિશ્વામિત્ર નદી જે કહેવાય તો ખાલી કાગળ પર બારસો કરોડ રૂપિયાનો ધુમાડો કર્યો હોય તેવું લોકોના જે વડોદરાવાસીના જે પ્રજાજનો છે તેના હાથમાં મરચું નાખવાનો પ્રયત્ન ત્યાં ને ત્યાં કરવામાં આવ્યો છે. વિશ્વામિત્રીનું જે સો દિવસનું કામ હતું તે હજુ સુધી કોઈ પૂર્ણ થયું નથી. કોઈ અધિકારી, કોઈ તંત્ર દ્વારા કોઈ છાતી ઠોકીને એવું કહી શકાય એવું નથી.
કે આની અંદર વિશ્વામિત્રીમાં આ વખતે પૂર નહીં આવે. આ વિષયને લઈને વડોદરાના સામાજિક કાર્યકરો અને જાગૃત મીડિયા દ્વારા પણ મેયરને અને લાગતા વળગતા અધિકારીને આ વિષયમાં ગંભીરતાથી પૂછવામાં, ગણતરીના દિવસો પહેલા જ પૂછવામાં આવ્યું હતું કે શું વિશ્વામિત્રી નદીમાં આ વખતે પૂર આવશે, શું તંત્ર આના માટે સાવચેત છે? તો તે લોકોએ મૌન ધારણ કરી લીધું હતું, જેના ખૂબ જ ગંભીર પડઘા સમગ્ર વડોદરાવાસીમાં પડ્યા હતા. ત્યાં ને ત્યાં દરેક વડોદરાવાસીમાં ચિંતાનો વિષય છે. અને બીજી તમારા એ તો તમને એ તો જાણકારી આપી દઉં કે આ વખતે પ્રજાજનો પણ તંત્રના ભરોસા પર રહેવાના બદલે પોતે જે વિસ્તારોમાં પાણી ભરાય છે, જે પરશુરામ ભઠ્ઠો છે અને બીજા જે વડોદરાના નીચાણવાળા વિસ્તારો છે જે દર વખતે પૂરના પાણીથી પ્રભાવિત થાય છે, જેને પોતાની ઘરની બધી જ સામાન અને સાધન સામગ્રી પલળી જાય છે, જેમાં ઘરોમાં પાણી ભરાય છે, તે લોકોએ આ વખતે પોતે પોતાના પૈસાથી તરાપા વસાવી લીધા છે.
જી,
તંત્રના ભરોસા પર રહેવા છતાં પોતાના પૈસાથી એમને પોતે તરાપા લઈ અને તેનું કાયદેસર એનું ખાતમુહૂર્ત અને એની પૂજા વિધિ કરીને તરાપા વસાવી લીધા છે. તે જ્યારે પણ પાણી ભરાય તો આ તરાપાથી અમે સુરક્ષિત અમારા બૈરા બૈરા છોકરા ફેમિલીને અહીંથી સુરક્ષિત બહાર કાઢી શકીએ. જી મેક્સો.
એટલે લોકોને હવે ભરોસો તંત્ર ઉપર નથી રહ્યો હિમાંશુ, કે ભાઈ આપણે એક્ટિવ રહેવું પડશે, આપણે તાત્કાલિક ધોરણે તૈયારી રાખવી પડશે કે જો પૂર આવશે તો ક્યાંક તંત્ર પણ ન આવી શકે, પરંતુ આપણે એલર્ટ રહેવું પડશે. એ તમારા જણાવ્યા પ્રમાણે એવું લાગી રહ્યું છે કે હવે વડોદરા વાસીઓને સ્થાનિક તંત્ર ઉપર ક્યાંક ને ક્યાંક ભરોસો નથી જોવા મળ્યો. હિમાંશુ.
જી જી જરૂર, જી જરૂર. આ જે સરકાર જે અત્યારે ચાલી રહી છે તે દરેક વ્યક્તિને ખબર છે, તે એક રિમોટ કંટ્રોલથી ચાલી રહેલી સરકાર છે. આની અંદર મુખ્યમંત્રીથી લઈને કોઈ પણ વિભાગના મંત્રીનું કોઈ જ વસ્તુનું સ્ટેન્ડ પ્રજામાં દેખાતું નથી.
જી
આ આપણે જે મીડિયા તરફથી જે કામગીરી કરીએ છીએ તો આપણે બહુ નજીકથી આ બધી કામગીરીને નિહાળતા હોઈએ છીએ, આપણે લોકોનો અવાજ બનતા હોઈએ છીએ, તો આપણે આ વસ્તુ બહુ નજીકથી જોતા હોઈએ છીએ અને જે દરેક સામાન્ય નાગરિક આ વસ્તુ કહી નથી શકતો પણ એ બધી વસ્તુને એ અસર થાય છે અને એ પોતે સમજી શકે છે, ભલે બોલી નથી શકતો, પોતાની રોજીરોટી કમાવાના ચક્કરમાં તે પોતાના રોજિંદા કામોમાં વ્યસ્ત હોવાના કારણે સરકાર તરફ કોઈ આક્રોશ વ્યક્ત નથી કરી શકતો. બાકી જોવામાં આવે તો ગુજરાત સરકારમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, એ થતું ભારતીય જનતા પાર્ટીનું રાજ છે અને વડોદરાની અંદર પણ સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ છે, ભારતીય જનતા પાર્ટીના મેયર છે, ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરોની બહુમતી છે. તેમ છતાં પણ હજુ કોઈ વિકાસ થયો નથી. તે જે સામાન્ય કોર્પોરેશનનું જે સામાન્ય કામ હોય છે, જેના કોર્પોરેટર અને નગર સેવક કહેવામાં આવે છે, નગર સેવકનું મતલબ જ નળ, ગટર અને રસ્તા હોય છે, જેની મુખ્ય જવાબદારી તેમની આ હોય છે. તે બધું છોડીને થાલી ને થાલી ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી સાહેબના એક નામ હેઠળ, ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ આ લોકો ચૂંટણી જીતી જતા હોય છે. પછી એ લોકોને કોઈ પોતાના સ્થાનિક વિસ્તારોની સ્થાનિક સમસ્યાઓની કોઈ પડી હોતી નથી, કોઈ રજૂઆતો હોતી નથી. જ્યાં દર વર્ષે પાણી ભરાય છે ત્યાં લાખો કરોડો રૂપિયા ખર્ચવા છતાં, આટલી એક્સપર્ટની ટીમ હોવા છતાં, આટલા ભણેલા ગણેલા ડોક્ટર હોવા છતાં, જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તે અત્યારે પોતે ડોક્ટર છે, એ પોતે એમબીબીએસ કરેલું છે. મ્યુનિસિપલ કમિશનર જે પોતે આઈએએસ અધિકારી હોય છે, જે કાયદાના આટલા જાણકાર હોય છે, તેમની પાસે સંપૂર્ણ સત્તા હોય છે, તેમ છતાં પણ પ્રજાજનોમાં એ જ પ્રશ્ન હંમેશા ઉદ્ભવે છે કે શું પ્રોબ્લેમ આવે છે તે આ વસ્તુનું સોલ્યુશન થતું નથી. સપોઝ કે આપણા ઘરમાં કોઈ જગ્યા પર પાણી ભરાતું હોય તો આપણે એનો નિકાલ આપણે સ્વયંભૂ કરી શકતા હોઈએ છીએ.
જી
એનો નિકાલ આપણે બનાવીને, તો કારીગરને બોલાવીને, તો તળિયાને બોલાવીને, તો ચણતર પ્લાસ્ટર વાળાને બોલાવીને આપણે એનું નિરાકરણ કરતા હોય છે. હવે જ્યાં વડોદરા શહેરની અંદર જ્યાં પાણી ભરાવાની તે જે રોડ રસ્તાની સમસ્યાઓ, તે જ્યાં બ્રિજ પડવાની સમસ્યાઓ જે સામે આવી રહી છે, તો તે તંત્રની જવાબદારી છે. પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને ચૂની છે, ભારતીય જનતા પાર્ટીને રાજ આપ્યું છે, એમને આ કામ માટે એમને ઇલેક્ટ કરેલા છે, વોટ ભારે બહુમતીથી વોટ આપેલું છે. અને એવું પણ નથી કે ચલો આજે આ લોકો ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. કોર્પોરેશનમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો ત્યાં ને ત્યાં આની અંદર જે પોતાની જે કામ કરવાની દાનત હોવી જોઈએ, દાનત ત્યાં ને ત્યાં દેખાતી નથી, જેનો અસર આ વખતે પણ લોકોમાં ખૂબ જ એનો આક્રોશ છે, જે આ વખતે ચોક્કસ ચૂંટણીમાં પરિણમશે તેવું રાજકીય વિશ્લેષકોનું કહેવું છે. જી મિત્સો.
જી, ધન્યવાદ હિમાંશુ માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો વડોદરાથી સ્થાનિક પત્રકાર હિમાંશુ જોશી આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે વડોદરાથી બાવીસ કિલોમીટર પાદરા આવેલું છે, ત્યાં મહીસાગર ઉપર જે બ્રિજ બનાવેલો હતો એ તૂટી પડ્યો છે અને ક્યાંક ને ક્યાંક એ રાજ્ય કક્ષાના નેતાઓ એકવાર મુલાકાત કરવા પણ નથી આવ્યા, એ પીડિત પરિવારોની એકવાર એ આંસુ લૂછવા પણ નથી આવ્યા, તેમને સાંત્વના આપવા પણ નથી આવ્યા કે તેમની એ કરુણ પરિસ્થિતિને જાણવા પણ નથી આવ્યા. તો હવે જોવું રહ્યું કે એ રાજ્ય જાડી ચામડીના એ રાજ્ય કક્ષાના નેતાઓ જે છે તે ક્યારે ખુદ સંવેદનશીલ થશે અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ પણ કરી દેજો.